નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વિશ્વભરમાં કોરોનાના કેસ વધી રહ્યા છે. કોરોનાના ચાર પ્રકારના પહેલાંથી જ તબાહી મચાવી ચૂક્યા છે. હવે અમેરિકામાં તેના નવા પ્રકારની પુષ્ટિ થઈ ગઈ છે. આ વેરિયન્ટ વીયુએમ તરીકે ઓળખવામાં આવી રહ્યું છે. તેનો પહેલો નમૂનો આ વર્ષ જાન્યુઆરીમાં લેવામાં આવ્યો હતો. જો કે મે મહિનામાં WHO દ્વારા તેનું સત્તાવાર નામકરણ કરવામાં આવ્યું હતું. અમેરિકામાં ત્યારે એસપી કોવિડ ટુના ત્યારે વાયરસના ઓમિક્રોન વેરિયન્ટના વીયુએમ નામના ત્યારે નવા ટ્રેનિંગ ત્યારે ઓળખ ઓળખ કરવામાં આવી છે. કોવિડ નાઇન્ટીનના વધતા કેસનું આ પણ મુખ્ય કારણ છે. જો કે તેને હજુ પણ દેખરેખ હેઠળ રાખવામાં આવી રહ્યું છે અને આ પેટા પ્રકાર ભયને સમજ ત્યારે સમજાવવા માટે તેના નમૂના પણ એકત્રિત કરવામાં આવી રહ્યા છે. પરંતુ વિશ્વ આરોગ્ય સંગઠને હજુ સુધી તેને ખતરનાક સ્ટ્રેન તરીકે વર્ગીકરણ કર્યું નથી. સીડીસીના ત્યારે ડેટા અનુસાર ગયા અઠવાડિયે અમેરિકામાં કોરોના વાયરસના કારણે દર અઠવાડિયે લગભગ ત્રણસો પચાસ મૃત્યુ થયા હતા. તો આ ઉપરાંત તાઇવાન ત્યારે હોંગકોંગમાં પણ પરિસ્થિતિ ગંભીર છે. અહીંયા દાખલ દર્દીઓની સંખ્યામાં પણ વધારો થયો છે. આરોગ્ય વિભાગે ત્યારે બધા લોકોને માસ્ક પહેરવા અને વેક્સિન લેવાની સલાહ આપી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.